નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બીઆરટીએસ એએમટીએસ ના ભાડામાં દસ ટકાનો ભાવ વધારો ઝીંકાવાની શકયતા. એક અનોખું પુસ્તક Centre Stage Inside the Narendra Modi Model of the Governance. યુનિવર્સિટી દ્વારા કોમર્સ કોલેજમાં કેન્દ્રીય પ્રવેશ પદ્ધતિ અપનાવાશે. આઈએસડીઓ દ્વારા સ્ટીલ એક્સપો ઇન્ડેક્સ બે હજાર પંદર નું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં લોકસભાની છવ્વીસ બેઠકો પરની ચૂંટણી પૂરી થવા સાથે જ આચારસંહિતા કેટલેક અંશે હળવી થઈ ગઈ છે. લોકસભાની ચૂંટણી માટે તારીખ બાર મે ના રોજ અંતિમ તબક્કાનું મતદાન યોજાયા બાદ સોળ મે ના રોજ લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થશે. ચૂંટણી પરિણામો પછી મ્યુનિસિપલ તંત્ર પુનઃ સક્રિય બનવા સાથે વિકાસના કાર્યોને મંજૂર કરવા અને અમલ કરવામાં હિલચાલ હાથ ધરાશે. ચૂંટણી પરિણામો બાદ બીઆરટીએસ અને મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસના બસ ભાડામાં આશરે દસ ટકાનો ભાવ વધારો થવાની શક્યતા છે. આ હેતુસર વીસમી મે પછી યોજાનારી ટ્રાન્સપોર્ટ કમિટી સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્ત લાવવામાં આવશે તેવી પણ સંભાવનાઓ રહી છે. મ્યુનિસિપલ સ્નાનાગૃહની ફીમાં પણ વધારો થવાની શક્યતા છે. મ્યુનિસિપલ પદાધિકારીઓ વારાણસીથી પરત ફરે ત્યાર પછી વિવિધ કમિટીઓ પણ પુનઃ કાર્યરત થશે. ત્યારબાદ ત્યાં સુધીમાં ડીઝલ સીએનજીના ભાવ વધારામાં બે થી ત્રણ વાર થયો છે, પરંતુ મ્યુનિસિપલ સત્તાવાર દ્વારા ચૂંટણી સહિતના કારણોસર એએમટીએસ તથા બીઆરટીએસના દરમાં ભાવ વધારો કર્યો ન હતો, જેને કારણે આ બસ સેવામાં લગભગ દસ ટકાનો ભાવ વધારો કરાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. છેલ્લા એક વર્ષમાં નરેન્દ્ર મોદીના જીવન પર તેમની રાજકીય નીતિઓ વિશે એકસો પચાસ કરતા પણ વધુ પુસ્તકો લખાઈ ચૂક્યા છે. ગઈકાલે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે વિમોચન કરવામાં આવ્યું. ઇન્ડિયા ટુડેના સિનિયર એડિટર ઉદય મેહુલકર લિખિત આ પુસ્તકનું વિમોચન જાણીતા કટાર લેખક ગુણવંત શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યનું સંચાલન વરિષ્ઠ પત્રકાર ધીમંત પુરોહિત દ્વારા કરાયું હતું. આ પુસ્તક અને નરેન્દ્ર મોદી વિશે વાત કરતા ગુણવંત શાહે જણાવ્યું કે મેં લગભગ બે હજાર છ સુધી નરેન્દ્ર મોદી સાથે રિસ્પેક્ટેડ ડિસ્ટન્સ જાળવેલું છે. નરેન્દ્ર મોદી નિયતિના સુપુત્ર છે. હું મોરારજી દેસાઈનો પ્રશંસક છું અને મને મોદીમાં મોરારજીના સિમ્પટમ્સ દેખાય છે. આ પુસ્તક લખવાની પ્રક્રિયા અંગે ઉદય મેહુલકરે જણાવ્યું કે મેં ક્યારેય કોઈ પુસ્તક લખવાનો વિચાર કે પ્રયત્ન કર્યો ન હતો, પરંતુ પ્રકાશકોએ મારી મારો સંપર્ક કર્યો અને ત્યારબાદ આ પુસ્તક માટે બે કે ત્રણ વખત હું નરેન્દ્ર મોદીને મળ્યો અને બે વર્ષમાં આ પુસ્તક તૈયાર થયું.
એમાં ખાસ કરીને મેં એમાં પણ ખૂબ મેં એક્સક્લુઝિવનેસ લાવવાની લાવવાનો પ્રયત્ન કર્યો છે. જેમ કે વાયબ્રન્ટ ગુજરાત બધા જાણે છે, વાયબ્રન્ટ ગુજરાત વિષયમાં ખૂબ ઓછું છે. મૂળ પાવર સેક્ટર, એગ્રીકલ્ચર, પછી પાવર, પાણી, વોટર, નોલેજ વિઝન, એમાં સ્કિલ્ડ ડેવલપમેન્ટની વાત છે, ફાઇનાન્સ મેનેજમેન્ટ, અને બીજી એક બહુ બહુ જ સારો ચેપ્ટર જે જે લોકોએ વાંચી ચોપડી એમ ગમ્યું એ છે એમના સાત વિઝનરી ઇનિશિયેટિવ્સ. એ સાત એવા એમના એક પેલા એ છે. હા, એમાં ધારો કે એક બહુ જ જેની અસર થશે વાચકો ઉપર દેશમાં, એ છે જે દર વર્ષે પંદરમી ઓગસ્ટ અને સોળમી જાન્યુઆરી જે નવા ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરમાં ઉજવે છે, એને રાષ્ટ્રને એક કરવાની ખૂબ તાકાત છે એવું હું પોતે માનું છું. ગઈ વખતે કચ્છમાં હું ગયો હતો, કચ્છમાં બે દિવસ હું રહ્યો હતો, ચૌદમી અને પંદરમી. ગઈ વખતે એમને કચ્છમાં કર્યું ખાલી પંદરમી ઓગસ્ટ. એમાં ફોકસ ડેવલપમેન્ટ થાય છે, એકતાની ભાવના ઊભી થાય છે. અને મારું એવું માનવું છે કે નેશનલ લેવલ ઉપર ધારો કે આપણે એવું માની લઈએ કે ભાઈ નરેન્દ્રભાઈ આવે છે તો એક વર્ષ છોડીને એક વર્ષ પંદરમી ઓગસ્ટ સ્ટેટ હેડક્વાર્ટરમાં કરશે. જો ઇમ્ફાલમાં કરે કે ગૌહાટીમાં કરે કે નાગાલેન્ડમાં કરે, કોહિમામાં, તો જે અલગતાવાદનું જે વાતાવરણ છે એને એને પહોંચી વળવા માટે ખૂબ તાકાત મળે, કારણ કે લોકોમાં એક ભાવના એવી ઊભી થાય કે અમે રાષ્ટ્ર જોડે જોડાઈ રહ્યા છીએ. બીજું કે ફોકસ ડેવલપમેન્ટ હોય છે. પૈસા જ્યારે આવે છે, નરેન્દ્રભાઈ દસ લગભગ દસેક મહિના પહેલાં અનાઉન્સમેન્ટ કરી નાખે છે, છ થી દસ મહિનાની અંદર પહેલાં કે ભાઈ થવાનું છે, એટલે આખી મશીન એમાં લાગી જાય છે. સીએમ કાર્યાલયનો પર એક એક નજર હોય છે, એટલે પૈસા ઓછા ખવાય છે, ફોકસ ડેવલપમેન્ટ થાય છે અને અધિકારીઓ પણ એ ભાવના ઊભી થાય છે કે અમારે સારું કામ કરવાનું છે.
મને આ બુકની વિશેષતા એ લાગે છે કે એમાં નરેન્દ્ર મોદીની મર્યાદાઓ પણ બતાવી છે અને ખૂબીઓ પણ બતાવી છે. આ પુસ્તક મને દસ દિવસ પહેલાં મળ્યું એટલે હું ફટાફટ વાંચી ગયો છું.
વચ્ચે જોઈને બોલજો.
એની એક ખૂબી એ છે કે તમને રસ પડે એવા પ્રસંગો પણ આવ્યા કરે છે, અંગત પ્રસંગો પણ આવે છે અને તમારા પાના ફરતા જ જાય, ફરતા જ જાય અને બુક પૂરી થઈ જાય. જે જે પુસ્તકો નરેન્દ્રભાઈના બહાર પડ્યા અંગ્રેજીમાં, એમાં મને એમ લાગે છે કે આ પુસ્તકની વિશેષતા એ છે કે સોલિડ માહિતી આપવા ઉપરાંત આ પુસ્તકમાં રસ પડેલો પ્રસંગો આપ્યા છે ને, એને કારણે કે વાચક જકડાઈ ગયો. ગ્રીપ છે, ગ્રીપ, પૂરેપૂરી ગ્રીપ છે.
વર્ષમાં આ પુસ્તક તૈયાર થયું. પુસ્તકમાં સમાવેલા મોદીના મોડલ્સના હકારાત્મક મુદ્દાઓ પર છવ્વીસ જાન્યુઆરી, પંદર ઓગસ્ટ, પહેલી મે જિલ્લા સ્તરે ઉજવણી કરવી. બીજું હતું વાંચે ગુજરાત અભિયાન, જેનાથી પુસ્તક વિક્રેતાઓ અને પુસ્તક પ્રશંસકોને લાભ થયો. આ ઉપરાંત ત્રીજો મુદ્દો હતો સ્વાંત સ્વાનંત સુખમય, જેમાં સરકારી અધિકારીઓની રાજકારણીઓની ઈચ્છા મુજબ થતી બદલીઓ અટકાવી સામાજિક પ્રોજેક્ટને પ્રોત્સાહન અપાયું. પુસ્તકમાં સમાવેલા નકારાત્મક મુદ્દાઓમાં નર્મદા કેનાલમાં કેનાલનો મુદ્દો, યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરની નિયુક્તિમાં ઉદાસીનતા, કનુ કલસરિયા સાથેનો અણબનાવ અને પોતાની જાતનો પ્રચાર જેવી બાબતો પણ ચર્ચવામાં આવી છે. શહેરની કોમર્સ કોલેજોમાં આગામી શૈક્ષણિક સત્રથી સેન્ટ્રલાઇઝ પ્રવેશ આપવાનો નિર્ણય ગુજરાત યુનિવર્સિટીની સિન્ડિકેટ બેઠકમાં કરવામાં આવ્યો છે. જ્યારે પીજી મેડિકલ પ્રવેશ અંગે કોર્ટ મેટર થઈ હોવાથી યુનિવર્સિટી પ્રવેશ માટેનું ધોરણ અપનાવાયું છે, તેમાં આગળ વધવાનો નિર્ણય લેવામાં આવ્યો ન હતો. ગુજરાત યુનિવર્સિટી ટાવરમાં આવેલા મુખ્ય હોલ ખાતે સિન્ડિકેટની બેઠક મળી હતી. આ બેઠકમાં આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર ચૌદ પંદર માટે કોમર્સમાં પ્રવેશ મેળવવા માટેની પ્રક્રિયાને અમદાવાદ શહેરની કોલેજોમાં સેન્ટ્રલાઇઝ કરવા માટેનો વધારાનો પ્રસ્તાવ રાખવામાં આવ્યો હતો, જે અંગે સિન્ડિકેટ સભ્યોએ ચર્ચા કરી. ચર્ચાને અંતે અમદાવાદ શહેરની કોમર્સ કોલેજ ફેકલ્ટીના કોલેજોમાં વિદ્યાર્થીઓને ભારે ધસારો રહેતો હોવાથી યુનિવર્સિટી દ્વારા આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર ચૌદ પંદરમાં શહેરની કોમર્સ કોલેજમાં પ્રવેશ માટેની વ્યવસ્થા સેન્ટ્રલાઇઝ કરવામાં આવશે. શૈક્ષણિક વર્ષ બે હજાર ચૌદમાં BCom, B B A, B C A, M C A, I T જેવા અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માટે વિદ્યાર્થીઓને સેન્ટ્રલાઇઝ કરીને તેમને મેરિટ મુજબ પ્રવેશ આપવામાં આવશે. Indian stainless steel development organisation દ્વારા મહાત્મા મંદિર ખાતે તારીખ ચૌદ થી સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પંદર સુધી યોજાનારા ચાર દિવસીય સ્ટેનલેસ સ્ટીલ ઉદ્યોગના સુસંગઠિત મેગા એક્ઝિબિશનની જાહેરાત કરવામાં આવી છે. આ પ્રદર્શન ભારતમાં સ્ટેનલેસ સ્ટીલ ઉદ્યોગને સો વર્ષ પૂરા થવાની ઉજવણીના ભાગરૂપે યોજાઈ રહ્યું છે. પ્રદર્શનમાં ભારતમાં અંદાજે પંદરસો થી વધુ અને સો થી વધુ વિદેશી એક્ઝિબિટર્સ સામેલ થનાર છે. ભારતના સ્ટેનલેસ સ્ટીલ ઉત્પાદકો વિશ્વના બિઝનેસને મોટો હિસ્સો હાંસલ કરી શકે તે ઉદ્દેશથી આયોજન કરાયું છે. આ પ્રદર્શનમાં સ્ટેનલેસ સ્ટીલ ઉદ્યોગને સ્પર્શતા કેટલાક વિષયો પર ઇન્ટરનેશનલ કોન્ફરન્સ અને પરિસંવાદ પણ યોજાશે. આ સમારંભ ભારતીય સ્ટીલ ઉદ્યોગ માટે ગ્લોબલ નેટવર્કિંગ પ્લેટફોર્મ પણ પૂરું પાડશે. ઇન્ડોક્સ બે હજાર પંદર અંગે વિગતો આપતા આઈડીએસઓના અધ્યક્ષ ઉમંગ રાજ હુંડિયાએ જણાવ્યું કે ઇન્ડોક્સ બે હજાર દસને ભારે સફળતા હાંસલ થયા પછી અમે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે બીજું પ્રદર્શન યોજી રહ્યા છે.
આ કન્ટ્રીની દરેક સ્ટેનલેસ સ્ટીલ ઇન્ડસ્ટ્રી નાનામાં નાનીથી લઈ અને મોટામાં મોટી ઇન્ડસ્ટ્રીને એક પ્લેટફોર્મ પર જોડીને ગ્લોબલ સમિટ કરવાનો પ્રયાસ ઇસડો ટુ થાઉઝન્ડ ફિફ્ટીન દ્વારા કરે છે અને એના માટે મહાત્મા ગાંધી મંદિર ઇસડોએ બુક કર્યું છે અને જેમાં કન્ટ્રીની તમામ સ્ટેનલેસ સ્ટીલ પ્રોડ્યુસિંગ કરતી કંપનીઓ પોતાની પ્રોડક્ટ એમાં ડિસ્પ્લે કરશે અને બધા જ ટ્રેડરોને વન ટુ વન મિટિંગના સ્ટોલ ઊભા કરવામાં આવશે. સો Two thousand fifteen is a global summit for the stainless steel industry અને ઇન્ટરનેશનલી બધી મોટી મોટી કંપનીઓ પણ એમાં પાર્ટિસિપેટ થવાની છે.
વીતેલા સો વર્ષમાં ભારતના સ્ટેનલેસ સ્ટીલ ઉદ્યોગને નોંધપાત્ર વૃદ્ધિ હાંસલ કરી છે, પરંતુ આપણે જો વિશ્વના બજારોમાં મોટા પાયે હાજરી સુવ્યવસ્થિત કરવા માંગતા હોઈશું તો આપણે ઘણું બધું હજુ કરવાનું બાકી છે. હું આશા રાખું કે જ્ઞાન અને ટેકનોલોજીના આદાન પ્રદાન અને નેટવર્કિંગ તકો દ્વારા આ પ્રદર્શન આ ઉદ્યોગ ઉદ્યોગોના વિકાસમાં પ્રોત્સાહિત કરશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.